કુંભારવાડા મિલની ચાલીમાં જાહેરમાં જુગાર રમતા છ ઇસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે મિલની ચાલીમાં અમુક ઇસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ રેડ કરી જુગાર રમી રહેલા અસલમભાઈ રજાકભાઈ રાઠોડ, શકીલભાઈ ગફારભાઈ શેખ, સલીમભાઈ હાજીભાઈ મદ્રા, મહેશભાઈ માધાભાઈ ગોહિલ, યુનુસભાઈ ઉર્ફે ઇનો ગફારભાઈ તેમજ ભીમદેવસિંહ મહિપતસિંહ ગોહિલને રોકડા રૂપિયા 25,500ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.